ने बारह से पंद्रह करोड़ रुपया लोगों का खाया है भाई, ठीक है।
अकाउंट का नाम बोलो, अकाउंट का नाम क्या है?
उसका अकाउंट का नाम है अ, nitin jani ट्वेंटी फोर khajur bhai
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો khajurbhai ભાઈ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને એની સાથે સાથે શું કીધું છે એ તમને બતાવવાનો છું. અને એક વિડીયો અત્યારે સાહેબ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોમાં એવું કહેવામાં આવ્યું છે કે nitin jani khajurbhai એટલું નામ પણ લઈને કીધું છે કે આટલા રૂપિયાનું એમને કહેવાય ને તો કે કૌભાંડ કર્યું છે. આ વિડીયો સાહેબ આવી રહ્યો છે. મને નથી લાગી રહ્યું મારા ભાઈઓ કે આ વિડીયો કોઈ ગુજરાતના ભાઈએ બનાવ્યો, કેમ કે જો કદાચ ગુજરાતમાં હોય ને ભાઈ તો એને ખબર હોય કે nitin jani એ ગરીબોના ભગવાન, જેનો ભાઈ ન હોય એનો ભાઈ બને, જેની બેનને ભાઈ ન હોય એનો બેનનો ભાઈ બની જાય, જેને ખરેખર જે કહેવાય ને કે પુત્ર ન હોય, દીકરો ન હોય એને દીકરો બની જાય છે અને દીકરા રૂપી એમને સહાય પણ કરે છે. તો આખરે khajurbhaiને લઈને જે વિવાદ હવે વકરી રહ્યો છે, ધીરે ધીરે એક પછી એક એક નવા નવા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. પણ સાહેબ ખરેખર ધન્ય તો હું khajurbhaiને આપું છું, કેમ કે લગાતાર અત્યારે ઘર બનાવી રહ્યા છે. તમે જોઈ પણ શકો છો, ગમે એટલો મોટો વિરોધ થાય છતાંય પોતાનું કામ ન ઊભું રહે, પોતાનું કામ કરી રહ્યા છે. લોકો ભલે ગમે એ વાતો કરે પણ બંને ભાઈ ખરેખર એક સારું કામ કરી રહ્યા છે. હવે તમને આગળ વિડીયો બતાવવાનો છું, એ વિડીયો ખાસ કરીને વાયરલ થઈ રહ્યો છે એટલે આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી. મને વિડીયો છે એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો છે. બાકી મને નથી લાગી રહ્યું કે મારા khajurbhai આવું કામ કરે. khajurbhai એક સારા માણસ છે, હંમેશા માટે ગરીબોના ભગવાન છે, રહેશે, સદાય રહેશે ભાઈ. સારું કામ કરી રહ્યા છે એટલે હું એ વખાણ કરી રહ્યો છું, બાકી હું કોઈ દી વખાણ ન કરું કોઈના ભાઈ. પણ આ માણસ સાહેબ ખોટો નથી એવું મને લાગી રહ્યું છે. અને તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી સાહેબ khajurbhai માટે આપણે હંમેશા માટે કામે આવ્યા છીએ અને કામે આવશું. પણ હવે તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
करके ट्रस्ट चलाता है। वो बंदे ने बारह से पंद्रह करोड़ रुपया लोगों का खाया है भाई, ठीक है।
अकाउंट का नाम बोलो, अकाउंट का नाम क्या है?
उसका अकाउंट का नाम है अ, nitin jani ट्वेंटी फोर khajur bhai. अरे khajur bhai का क्या खजूर लुटारा उसका नाम है, जो लूट चलाता है लोगों की।